ધાંગધ્રા શહેરના ગ્રીન ચોક ખાતે 5000 ચકલી ઘર, 5000 પાણીના કુંડા તથા 2000 ચણાદાનીનું વિતરણ કરવામાં આવ્યું હતું. અરાઇઝ ગ્રુપ ઓફ ધાંગધ્રા દ્વારા નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. જેમ જેમ ઉનાળાની ગરમી વધતી જાય છે તેમ તેમ સૂક્ષ્મ જીવો માટે ખોરાક, પાણી અને રહેઠાણ માટે આકરો સમય બનતો જાય છે. ત્યારે જીવસૃષ્ટિનું માત્ર નાનું પક્ષી એટલે કે ચકલી આજના ગ્લોબલ વોર્મિંગમાં ચકલી લુપ્ત થતું પક્ષી દેખાય છે. ત્યારે આ પક્ષીને બચાવવા માટે સમગ્ર ગુજરાતભરમાં પક્ષી બચાવો અભિયાન અંતર્ગત વિવિધ સેવાકીય કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરનું ઓરાઇસ ગ્રુપ છેલ્લા 17 વર્ષથી પક્ષી બચાવો અભિયાન અંતર્ગત વિવિધ સેવાકીય કાર્યક્રમો કરે છે. ખાસ કરીને ઉત્તરાયણમાં નિર્દોષ પક્ષીઓ પતંગની દોરીઓના ભોગ બનતા હોય છે, તે તમામ પક્ષીઓનું રેસ્ક્યુ કરી સારવાર પૂરી પાડે છે. આ સાથે જ ચકલીઓ માટે 5000 ચકલીઘર, 5000 પાણીના કુંડા તથા 2000 ચણાદાનીનું નિઃશુલ્ક ધાંગધ્રાના ગ્રીન ચોક ખાતે વિતરણ કરવામાં આવ્યું હતું. તેમના આ સેવાકીય કાર્યને નગરજનોએ વધાવ્યા હતા. દિનેશ ગામવા સાથે જયેશ ઝાલા, Kalam Shakti News, ધાંગધ્રા.
ધાંગધ્રા મુકામે ગ્રીન ચોકની અંદર અરાઇઝ ગ્રુપ દ્વારા એક સરસ મજાના પક્ષીઓ માટે પક્ષીઓના માળા, પાણીના કુંડા અને ચકલાની ડીશો એટલે કે ચણની જે ડીશો છે એનું વિતરણ કરવામાં આવ્યું. મિત્રો, જણાવતા ખૂબ ખૂબ આનંદ થાય કે છેલ્લા 17 વર્ષથી આ અરાઇઝ ગ્રુપના 35 અમારા સેવક મિત્રો છે, જેના દ્વારા આ સેવાનું કાર્ય, જીવદયાનું કાર્ય કરવામાં આવે છે. મિત્રો, આ ધાંગધ્રાના આજુબાજુના વિસ્તારમાં જે પણ ઘાયલ પક્ષીઓ હોય, અમારા આ અરાઇઝ ગ્રુપને જાણ થાય કે આ જગ્યા ઉપર કોઈ ઘાયલ પક્ષી છે અને ખાલી જાણ કરવામાં આવે તો તાત્કાલિક એ પક્ષીનો કોન્ટેક્ટ કરવામાં આવે છે અને એનાથી સારવાર કરી અને પક્ષી પોતાનું ફરી સારું તંદુરસ્ત જીવન જીવી શકે એ માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. એથી વિશેષ દર વર્ષે મિત્રો આપણો આનંદનો તહેવાર એટલે કે ઉત્તરાયણ આપણા માટે આનંદ છે, પણ પક્ષી માટે એ મોતની સજા હોય છે. તો દર વર્ષે ઉત્તરાયણના બીજા દિવસે પક્ષીઓની સ્મશાન યાત્રા કાઢવામાં આવે છે, જે ધાંગધ્રા છે એની વચ્ચેથી કાઢવામાં આવે છે અને એ નિમિત્તે જે ફંડ ફાળો ભેગો થાય છે એ ભેગો કરી અને આ જે અરાઇઝ ગ્રુપ છે આજ ઉનાળાની ઋતુની અંદર પક્ષીઓ માટે ચકલી ઘર, પાણીના કુંડા અને ચણ માટેની ડીશનું વિતરણ કરે છે.
ધાંગધ્રા શહેરમાં છેલ્લા 17 વર્ષથી કાર્યરત અરાઇઝ ગ્રુપ એ ઘાયલ પક્ષીઓની સેવા કરે છે. મકર સંક્રાંતિમાં પણ જે પક્ષીઓ ઘાયલ થાય છે એની સેવા કરે છે અને એની સારવાર કરે છે. એ સિવાય પણ 365 દિવસ જે કોઈ બી પક્ષીઓ ઘાયલ થાય છે એની પણ સેવા કરવામાં આવે છે અને જે કોઈ બીને પણ ઘાયલ પક્ષીઓ દેખાય તો એની અરાઇઝ ગ્રુપને જાણ કરે, જેથી એને તાત્કાલિક સારવાર મળી શકે અને એને નવું જીવનદાન મળી શકે. આજ રોજ અરાઇઝ ગ્રુપ દ્વારા 5000 પાણીના કુંડા, 5000 ચણની ડીશ અને 5000 ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું.